લોકસભાની ચૂંટણીને લઈ મતદાન આગામી મંગળવારના રોજ યોજાવા જઈ રહ્યું છે. જો કે આ વખતે ગરમીના દિવસોમાં મતદાન હોવાના કારણે મતદાતાના આરોગ્યને કોઈ નુકસાન ના થાય તેની અગમચેતીના ભાગરૂપે ધાનેરા આરોગ્ય અધિકારીએ આયોજન કર્યું છે. કાળઝાળ ગરમીના દિવસોમાં ગરમીનો પારો વધી રહ્યો છે, તો બીજી તરફ મતદાન મથકો ઉપર મતદાન માટે આવતા મતદારોને ભયંકર આગ વરસાવતી ગરમીમાં લૂ લાગવી કે પછી સનસ્ટ્રોક ના આવે તેને લઈ આરોગ્ય વિભાગ સજ્જ થઈ ગયું છે. ધાનેરા આરોગ્ય અધિકારી લક્ષ્મીકાંત સોમાણી દ્વારા ધાનેરાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી મતદાનના દિવસે મતદારોને આરોગ્યલક્ષી તકલીફ ના પડે તે માટે સમજણ આપવામાં આવી રહી છે. ધાનેરા તાલુકાના 180 બૂથ પર આરોગ્યની ટીમો સેવા આપશે, જેમાં ખાસ કરીને ગરમીથી બચવા માટે પ્રાથમિક સેવાની પણ તાલીમ આપવામાં આવી રહી છે. ધાનેરા આરોગ્ય વિભાગ વતી આરોગ્ય અધિકારી આ ગરમીના દિવસોમાં મતદાન મથક પર વૃદ્ધો માટે અને સગર્ભા મહિલાઓ માટે મતદાન માટે અલગ વ્યવસ્થા થાય તેવું આયોજન પણ કરવામાં આવ્યું છે અને ખાસ લૂ ના લાગે તેના માટે સાદા કપડાં પહેરવા, વારંવાર પાણી પીવાનું રાખવું અને છાંયડામાં ઊભા રહેવું કે બેસવું, જેનાથી સનસ્ટ્રોકથી બચી શકાય.
તાલુકામાં મતદાનના દિવસે આપણે 180 બૂથ છે. અહીંયા દરેક બૂથ પર આપણે મેડિકલ ટીમની વ્યવસ્થા રાખી છે, જે હીટ સ્ટ્રોકથી લડવા માટે સજ્જ તૈયાર રહેશે અને એ લોકોને સમજાવશે પણ કે હલકા કપડાં પહેરવા, હલકા લાઇટ કલરના કપડાં પહેરવા, પાણી પીતા રહેવું અને તડકામાં વધારે ઊભું ના રહેવું. એ લોકો અહીંયા છાયાની પણ વ્યવસ્થા થયેલી છે અને નીમડાની છાયામાં અથવા જો અમારે ટેન્ટની છાયા એની વ્યવસ્થા છે એમાં ઊભા રહેવું. જે 50 વર્ષથી ઉપરના જે સગર્ભા બહેનો છે એને ખાસ પ્રાયોરિટી આપવામાં એ પણ અમને ભલામણ કરીશું. અહીંયા અમારી ટીમે ભલામણ કરશે તો એ લોકોને વધારે તડકામાં ઊભું ના રહેવું પડે, ત્યારે એ લોકોનો નંબર આવી જાય જલ્દી વોટિંગ કરવામાં. અને અમારે દરેક પીએચસી ઉપર પણ જે મેડિકલ ઓફિસર જે છે એ ટીમ સાથે હાજર રહેશે પોતાની, એટલે કોઈ ઇમરજન્સી ઊભી થાય તો એ પણ તરત તાત્કાલિક સેવામાં તૈયાર રહેશે. ત્રણ સીએસસી છે, એ સીએસસી પણ આપણે એ દિવસે સુસજ્જ રહેશે, કાંઈ ઇમરજન્સી થાય તો તૈયાર રહેશે. અમુક ઇમરજન્સી પહોંચવા માટે કોઈ બી તો ઇમરજન્સીમાં 108ની એમ્બ્યુલન્સ કોલ કરવામાં આવશે તો એ આવશે, અથવા અમારી ગાડી પણ ઉપલબ્ધ રહેશે.
ઇમરજન્સી પહોંચવા માટે શું કીટની વ્યવસ્થા?
જે દિવ્યાંગજનો છે અને જે વધારે ઉંમરવાળા છે એ લોકો માટે આપણે આરબીએસકેના વિકલ્પ પણ એ વ્યવસ્થા કરી છે, તો જ્યાં જરૂર છે એ પણ એ લોકોને બૂથ ઉપર લઈ જશે. એટલે એ પ્રમાણે આપણે પૂરા તૈયાર છીએ.